નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે તારીખ ત્રીસ ડિસેમ્બરથી લઈ અને પાંચ જાન્યુઆરી સુધીનું વાતાવરણ કેવું રહી શકે છે અને જાન્યુઆરીની શરૂઆતમાં, મતલબ કે બે હજાર ચોવીસની શરૂઆતમાં એક માવઠાની શક્યતાઓ દેખાઈ રહી છે, તો તે વિશેની પણ મહત્વપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને જોતા પહેલા ચેનલમાં પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરીને શેર કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ખાસ કરીને હાલની સ્થિતિ પ્રમાણે આપણે અત્યારે ગુજરાતનું વાતાવરણ એકંદરે ચોખ્ખું જોવા મળ્યું છે. આપણે અગાઉ કહ્યું હતું તેમ સિત્તાવીસ અઠ્ઠાવીસ તારીખ આજુબાજુ અમુક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. ત્યારે હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો અત્યારે ઠંડીનો અનુભવ થઈ રહ્યો નથી, બપોરનું તાપમાન થોડું ઊંચું જોવા મળી રહ્યું છે. તો આ પ્રકારની સ્થિતિ હજી આવતીકાલ સુધી રહેશે અને જાન્યુઆરીની શરૂઆત એટલે કે એક જાન્યુઆરીથી ધીમે ધીમે ક્રમશઃ તાપમાનમાં ઘટાડો થતો જશે અને પાંચ તારીખ સુધી રાજ્યના તાપમાનમાં આંશિક રીતે થોડો ઘટાડો થશે, જેને કારણે સામાન્ય એવી ઠંડીનો અહેસાસ ફરીથી થવા લાગશે. પરંતુ હજી પણ ખાસ કોઈ ભારે એવી ઠંડીનો રાઉન્ડ આવે તેવી શક્યતાઓ હજી પણ આ પાંચ તારીખ સુધીના સમયગાળા દરમિયાન દેખાતી નથી. પરંતુ સામાન્ય રીતે તાપમાનમાં થોડો ઘટાડો થતાં ઠંડીનો થોડો એવો અનુભવ થશે, એટલે તાપમાનનો પારો અત્યારે એકત્રીસ તારીખ સુધી જે પ્રકારે ઊંચો જોવા મળશે તેનાથી ધીમે ધીમે ક્રમશઃ જાન્યુઆરીની શરૂઆતમાં ઘટાડો થવા તરફ જવાની શક્યતાઓ દેખાઈ રહી છે. તો આમ જોવા જઈએ તો પાંચ ડિસેમ્બર સુધી ગુજરાતનું વાતાવરણ એકંદરે ચોખ્ખું રહેવાની સંભાવના દેખાઈ રહી છે. એટલે ગુજરાતના ખેડૂત મિત્રોએ ખાસ કોઈ મોટો ચિંતા જેવા સમાચાર પાંચ તારીખ સુધી દેખાઈ રહ્યા નથી. એટલે જીરુમાં જે પણ ખેડૂત મિત્રો પિયત આપવા માંગે છે તે ચોક્કસપણે અત્યારે વાતાવરણ ચોખ્ખું હોવાને કારણે આપી શકે છે. પરંતુ આગોતરું એંધાણ જોઈએ, મતલબ કે જાન્યુઆરી મહિનાનું જે બીજું સપ્તાહ છે તેમાં અસ્થિરતાનું નિર્માણ થાય તેવી શક્યતાઓ અત્યારની સ્થિતિ પ્રમાણે દેખાઈ રહી છે. તો તે વિશેની વાત કરીએ તે પહેલા ખાસ કરીને એક અરબી સમુદ્રમાં હાલ એક સિસ્ટમ જોવા મળી રહી છે ઇક્વિટોરિયલ પોઈન્ટ નજીક, અને ખાસ કરીને દક્ષિણ પૂર્વ અરબી સમુદ્રના ભાગો પર એક upper air cyclonic circulation system જોવા મળી રહ્યું છે અને આ સિસ્ટમ આવતી ચોવીસ કલાકની અંદર મજબૂત બની અને લો પ્રેશરમાં ફેરવાય તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. તો હાલની સ્થિતિ પ્રમાણે પાંચ તારીખ પછીનો સમયગાળો એટલે કે સાત તારીખ આજુબાજુનો સમયગાળામાં એક માવઠારૂપી વરસાદની શક્યતાઓ અમુક મોડેલો બતાવી રહી છે. જોકે આ શક્યતાઓ હજી પણ ફાઇનલ નથી, પરંતુ હાલની સ્થિતિ પ્રમાણે અમેરિકન મોડેલ મુજબ એક ભારે માવઠું જોવા મળે તેવી સંભાવનાઓ હાલના લેટેસ્ટ અપડેટોમાં મોડેલો પ્રમાણે દેખાઈ રહી છે. અને આ માવઠું છે તે ગુજરાતના ઘણા ખરા વિસ્તારોને અસર કરતા રહેવાની સંભાવના પણ અત્યારની જે લેટેસ્ટ અપડેટ છે તેમાં બતાવી રહ્યું છે. તો આપણે આને ધ્યાનમાં લઈને થોડું સાવચેતીના ભાગરૂપે આયોજન કરવું, જેથી કરીને જો આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થાય તો તેથી આપણે બચી શકીએ. અને હજી પણ થોડા દિવસનો સમય છે, જો હજી બે ત્રણ દિવસ બાદ સ્થિતિ જેમ જેમ સ્પષ્ટ થશે તેમ તેમ આપણે અપડેટ આપીશું. પરંતુ આગોતરા એંધાણ પ્રમાણે એક માવઠાની શક્યતાઓ ડિસેમ્બર મહિનાના બીજા સપ્તાહમાં દેખાઈ રહી છે અને સાત તારીખ આજુબાજુનો સમયગાળો છે. આ સમયગાળા દરમિયાન એક સારું એવું માવઠું જોવા મળે, એમાં મિશ્ર રીતે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સાથે સાથે એક યુએસસીની બંનેની અસર તળે આ માવઠું જોવા મળી શકે છે. અને લોઅર લેવલ, મિડલ લેવલ અને અપર લેવલના ત્રણેય લેવલો છે તેમાં ભેજનું પ્રમાણ છે તે પણ આ તારીખોમાં ખૂબ જ વધારો થતો નજરે પડી રહ્યો છે, જેને કારણે એક માવઠાની શક્યતાઓ પ્રબળ બનતી દેખાઈ રહી છે. એટલે ખેડૂત મિત્રોએ સાત તારીખ આજુબાજુનો સમયગાળો છે તેમાં સાવચેતી રાખવા જેવો અત્યારની સ્થિતિ પ્રમાણે અપડેટમાં જોવા મળી રહ્યો છે. પરંતુ હજી પણ આપણે આને સો ટકા ફાઇનલ નથી કહેતા. આગામી દિવસોમાં હજી પણ ફેરફારની સંભાવનાઓ રહેલી છે અને જેમ જેમ ફેરફાર થશે તે બાબતની અપડેટ પણ આપણા દ્વારા તમારા સુધી રેગ્યુલર પહોંચાડવામાં આવશે. તો અમારી સાથે જોડાયેલ રહેજો. ચેનલમાં પણ મિત્રો ન હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આભાર.